આલોકો ક્ષત્રિય સમાજના નામે રાજકીય લાભ લઈ રહ્યા છે તેવા આરોપ પદ્મિની વાએ લગાવ્યા છે આ ઓડિયો ક્લિપમાં શું બોલ્યા છે પદ્મિની વા સાંભળો જય માતાજી આજે ઘણા બધા યુવાનોના ફોન આવ્યા છે અને ફરજ પડી છે મને બોલવા માટે કે ભૂચર મોરીનો આપણે કાર્યક્રમ છે એ ભાજપનો છે કે આપણે ક્ષત્રિય સમાજનો છે એ વિચાર કરે છે બધા બધાને મોસ્ટ ઓફ લોકોને ખ્યાલ છે કે જે ક્ષત્રિય સમાજ આપણા સમાજનું જે આંદોલન હતું એ આંદોલનમાં સંમેલનો મહાસંમેલનો નાની મોટી મિટિંગો દરેક જગ્યાએ શપથ લેવામાં આવી હતી કે આપણે લોકો જીવશું ત્યાં સુધી બીજેપીને વોટ નહીં કરીએ બરાબર છે એમાંના આ બધા જ હતા આ બધા દ્વારા જેવું બોલવામાં આવ્યું હતું કે આપણે આપણા ક્ષત્રિય સમાજ સિવાય કોઈને આપણે પાઘડી કે તલવાર ભેટ નહીં આપીએ બરાબર છે તો ક્ષત્રિય કોને કહેવાય કે એકવાર બોલે પછી ફરે નહીં થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં આને ક્ષત્રિય કહેવાય તો ખાસ કરીને આપણે ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રમજુબા બાપુ આપ જે આપ લોકોની વ્યક્તિગત વ્યક્તિગત જે જે લાભ માટે આ આ સમાજને તમે લોકો કરો છો તો કેટલી હદે યોગ્ય કહેવાય જો આમ કરવાથી રાજ્યસભાના સાંસદ નો બનાવી આપ લોકો જાણી લેજો આવું બધું કરવાથી આપ લોકોને એમ થતું હોય કે રાજ્યસભાના સાંસદ કદાચ આપ લોકો બની જાવ તો આ કરવાથી ન બનો કેમ કે અને અવારનવાર આપણા દીકરીઓ બહેનોને રસ્તા ઉપર રોડ રસ્તા ઉપર તલવાર રાસ કરાવતા હોય છે બરાબર શું કામ ભાઈ રાજકારણીઓ વચ્ચે તલવાર રાસ કરાવતા હોય છે શું કામ એમ શું જરૂર છે આવી બધી અને ક્યારે હવે તો થોડીક શરમ કરો હવે તો થોડીક શરમ કરો કે અમારા લોકોને વારંવાર અને પછી હું બોલું છું તો એમ કે છો કે પદ્મિબા બોલે છે પણ આપ લોકો કરો છો જેવું આ નરી આંખે જોઈ જોઈએ છીએ કે આપ લોકો શું કરી રહ્યા છો તો આ બધું શું હતું આ જે આંદોલન હતું તેમાં શું આ આ બધું નાટક હતા કહીએ ને કે આપણે એમ થાય કે જે આપ લોકો એમ કે ટીટોળીના ઈંડા સાચવીને ટીટોળીના ઈંડા ઈંડા સાચવા ને એમાં તો આખા સમાજની નાકની પથ્થારી ફેરવાઈ ગઈ ક્ષત્રિયો અમથા નથી કહેવાના અને આપણે દાખલા તરીકે આપણે ભાઈ છે જેપીભાઈ છે મૈપાલભાઈ છે પરણી સેના કરણી સેના જ્યારે પણ કોઈ પણ મુદ્દો હાથમાં લે છે ને તો એનું રિઝલ્ટ આવે છે અને સો રિઝલ્ટ આવે છે એની બદલે આપ લોકો યુવાનો યુવાનોના માઇન્ડ વોશ કરો છો અને સાવ એટલે સાવ ઢીલા પોચા કરી નાખ્યા છે અને ભાઈ પોતાના સમાજ માટે પોતાના સમાજ સ્વાભિમાન અને સમાજની દીકરીઓ બેનો માટે લડવું એ કઈ ખોટું નથી આજે પટેલ સમાજના બેન દીકરી સાથે થયું હતું તો રાતોરાત એનું રિઝલ્ટ આવી ગયું બેન દીકરીને ન્યાય મળી ગયો અને બેન દીકરીને સરકારી જોબ મળી ગઈ આ કહેવાય રિઝલ્ટ અને આપ લોકો જે વચલા જે લે ભાગુ તત્વો જો છે જે છે ને આના કરતાં રાજકારણીઓ જે એમ કે છે કે ભાઈ અમે રાજકારણી છીએ રાજકારણીઓય સારા આપ લોકો સમાજ અને રાજકારણી વચ્ચે લે ભાગુ તત્વો છો કે જે બેયને ગુંમરા કરો છો અને ખાસ કરીને સમાજનો સામાન્ય વર્ગ આમાં ગુંમરા થઈ રહ્યો છે અને અમે અમે લોકોએ તો ભૂલ કરીને અમે ભૂલ નથી કરી પણ અત્યારે જે આ બધું અમને જોવા મળે છે ને એ જોઈને અમને લાગે છે કે અમે જે ભાજપ મૂક્યું એ અમારી મોટી ભૂલ અમને તો ગર્વ છે કે અમારા સમાજ માટે અને અમે બેનો દીકરીઓના સ્વાભિમાન માટે જે પણ કર્યું છે યોગ્ય જ કર્યું છે તો આવું અવારનવાર અવારનવાર બને એ યોગ્ય નો કહેવાય આવા આગેવાનોને ને ઘર ભેગું તમારા લોકોને થઈ જવાય સમાજને ગેરમાર્ગે ગુમરા કરી અને આપ લોકો શું જતાવવા માંગો છો મહેરબાની કરી અને જે બોલો છો એની ઉપર રહ્યો તો ક્ષત્રિય સમાજનું કોઈક નોંધ લેવાશે અત્યારે સત્ય ક્ષત્રિય સમાજ સાવ છેલ્લી કક્ષાએ જઈને બેઠો એ આપ લોકોના ના લીધે આજે ભૂચર મોરી ના કાર્યક્રમ તમામ લોકો તમામ લોકો ભાજપના લોકો છે તમામ લોકો એનું કારણ શું એમ આપ લોકોને ભાજપમાં જવું નથી ભાજપ કંઈ કરવું નથી આના કરતાં તો જયરાજભાઈ ભલે જે કર્યું એ જાહેરમાં કર્યું તું ને જયરાજભાઈએ જે પણ કીધું તું એ જાહેરમાં કીધું તું આપ લોકો તો ભાજપના ખોળે બેસો છો સમાજના ખોળે બેસો છો અને પોત પોતાના વ્યક્તિગત સ્વાર્થમાં નિપટાવો છો અને એ આખો સમાજ જાણે છે બોલે છે ખાલી અમારા જેવા બે પાંચ લોકો જ બોલે છે જય માતાજી